સુરતમાં મેટ્રો પ્રોજેક્ટને લીધે અનેક સમસ્યાઓ ઊભી થઈ રહી છે. શહેરના પાલ વિસ્તારની અંદર દસ સોસાયટીના દસ હજાર જેટલા લોકો મેટ્રોની કામગીરીને કારણે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
વરસાદ હોય છે ત્યારે કેટલા લેડીઝ અને જેન્ટ્સ પણ અહીંથી બાઇક લઈને પાસ થાય છે, ત્યારે ઘણા પડી ગયા છે, ઘણાને આગળ પણ ઇન્જરી થઈ છે. અત્યારે પણ હમણાં બે દિવસ પહેલાનો જ કિસ્સો છે, એક માસી પડી ગયા હતા સાંઈ હાઇટ્સમાંથી.
પાલ વિસ્તારમાં મેટ્રોના ખોદકામને લઈને જેટલી પણ માટી નીકળે છે તે તમામ માટી શરણમ રેસિડેન્સી સામે ખુલ્લા પ્લોટમાં ડમ્પિંગ કરાય છે. આ માટીને કારણે એટલી બધી ધૂળ અને ડમરીઓ ઉડે છે કે શ્વાસ લેવામાં પણ તકલીફ પડે છે. ઘરની બહાર પણ નીકળી શકાતું નથી. ઘરની બહાર નીકળતા જ રસ્તા પર કાદવ કીચડ દેખાય છે.
અત્યારે જે મેટ્રો નું કામ ચાલી રહ્યું છે, જેને લીધે બધું કીચડ લાવીને અહીંયા ડમ્પ કરી રહ્યા છે ને આ વરસાદને લીધે એટલું બધું કીચડ થઈ જાય છે કે આવતા જતા બધાને પ્રોબ્લેમ થાય છે. ઇવન અમે લોકો પણ સ્કૂટર લઈને જતા બીએ છે.
સ્થાનિકોનું કહેવું છે કે અનેક વખત રજૂઆત કરી છતાં કોઈ સાંભળતું નથી. હવે અમારાથી સહન નથી થતું. જો સમસ્યાનું સમાધાન નહીં આવે તો આ સમગ્ર રસ્તો બંધ કરી દઈશું અને ડમ્પરની અવરજવર પર રોક લગાવી દઈશું.
અને સ્વાસ્થ્યને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સાથે સાથે આ વિસ્તારની અંદર હવે અકસ્માતોની ઘટના બની રહી છે, ત્યારે તાત્કાલિક અસરથી આ કામગીરી બંધ કરી દેવામાં આવે તે પ્રકારની તેઓ માંગણી કરી રહ્યા છે. Deven Chitte, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.